દોસ્તો, પાંચ કલાક બાદ અત્યારે અ, દીવ નગરપાલિકાનો આત્મા જાગ્યો છે. કામગીરી અત્યારે હાથ ધરી છે. અમે અપીલ કરીએ છીએ ગીરની વાતના માધ્યમથી દીવવાસીઓને અને ઘોઘલાવાસીઓને કે તમારા વિસ્તારમાં પણ કોઈ સમસ્યા હોય તો અમારા નીચેના નંબર ઉપર તમે તાત્કાલિક કોન્ટેક્ટ કરો. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ. આ દીવનો ઘોઘલા વિસ્તાર છે ને એમાં પણ ગણેશનગર કરીને વિસ્તાર આવેલો છે ને આજે સાડા બાર કલાકે અમે અહેવાલ બતાવેલો હતો કે ખાસ કરીને ઘોઘલાની અ, ગણેશનગરની આંગણવાડી છે, આંગણવાડી કેન્દ્રની સામે ગટરો છે તે ખુલ્લી છે, ઉભરાય છે અને મચ્છર ડેન્ગ્યુ છે તે ઈંડા મૂકી ગયા છે અને આમ લોકોના જે વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે એના માનસ ઉપર કેવી અસર થતી હશે. નગરપાલિકાને અમે જગાડ્યું હતું અને આખરે હવે પાંચ કલાક બાદ નગરપાલિકાનો આત્મા જાગ્યો છે, દીવ પ્રશાસનના અધિકારીઓનો આત્મા જાગ્યો છે અને તેઓ દ્વારા અહીંયા જેસીબી મશીન વડે અહીંયા ગટરો છે તેને અત્યારે ખુલ્લી કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. અ, ગટરમાંથી જે કાદવ, કીચડ અને જે મચ્છરોનો ઉપદ્રવ છે મોટા પ્રમાણમાં થયો હતો, ખૂબ મોટા પ્રમાણમાં કાદવ કીચડ છે અને એ ગીરની વાત દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો. આજે સાડા બાર કલાકે અને ત્યારબાદ પાંચ કલાક બાદ આજે તંત્ર જાગ્યું છે અને ત્યારબાદ જોઈ રહ્યા છો કે આ આ આંગણવાડી છે. કેમેરામેનને કહીશ કે પહેલાં તો આંગણવાડી પણ બતાવે કે આ આંગણવાડી છે, આંગણવાડી ઓગણત્રીસ નંબરની છે અને એની એક્ઝિટ સામે હવે તંત્ર જાગ્યું છે, દીવ નગરપાલિકાનો આત્મા જાગ્યો છે, દીવના અધિકારીઓનો આત્મા જાગ્યો છે અને ત્યારે અમારી આ ધારદાર અસર અત્યારે સામે આવી છે. અમે સતત કહી રહ્યા હતા કે આ સમારકામ છે તે કરીને બતાવવું પડશે તંત્રને. તંત્ર આ કામગીરી કરીને નહીં બતાવે તો અહીંયા અભ્યાસ કરવા માટે આવતા નાના ભૂલકાઓ ઉપર કેવી અસર થશે એમ સતત અહેવાલ બતાવ્યો હતો અને આખરે હવે દીવ નગરપાલિકાના તંત્રનો આત્મા જાગ્યો છે, અહીંના કાઉન્સિલરોનો આત્મા જાગ્યો છે, દીવ પ્રશાસનનો આત્મા જાગ્યો છે અને છેવટે તેના દ્વારા અહીંયા જેસીબી મશીન વડે ગટર છે તે અત્યારે ખોદવામાં આવી રહી છે અને તમામ પ્રકારની પ્રક્રિયા હાથ અત્યારે હાથ ધરવામાં આવી છે. દોસ્તો, પાંચ કલાક બાદ અત્યારે અ, દીવ નગરપાલિકાનો આત્મા જાગ્યો છે, કામગીરી અત્યારે હાથ ધરી છે. સવાલ માત્ર એટલો છે, ગીરની વાત અહેવાલ બતાવે છે ત્યારબાદ તમે કામગીરી કરો છો, તમારે ખરેખર તમને શરમ આવી જોઈએ નગરપાલિકાને, ખરેખર દીવના પ્રશાસનને, કારણ કે દીવમાં આવી ઘણી સમસ્યાઓ છે અને સમસ્યાઓ ઉપર હાલ અત્યારે અમે ગીરની વાત છે સતત અહેવાલ બતાવવાની છે, તંત્રને જગાડવાની છે. અમે અપીલ કરીએ છીએ ગીરની વાતના માધ્યમથી દીવવાસીઓને અને ઘોઘલાવાસીઓને કે તમારા વિસ્તારમાં પણ કોઈ સમસ્યા હોય તો અમારા નીચેના નંબર ઉપર તમે તાત્કાલિક કોન્ટેક્ટ કરો, તાત્કાલિક અમને તેનો અહેવાલ તમે મોકલો અમને. દોસ્તો, આજે સાડા બાર કલાકે જ્યારે અમે આ ગણેશનગરનો જ્યારે અહેવાલ અમે તંત્રને બતાવ્યો ત્યારે અમારી મુહિમ એક જ હતી કે અહીંયા આંગણવાડીમાં વિદ્યાર્થીઓ ભણવા આવે છે તો એના માનસ ઉપર જે અસર થાય છે ગંદકીના હિસાબે, એ અસર ન થવી જોઈએ એ અમારો સંકલ્પ હતો અને અમે તંત્રને બતાવ્યું હતું કે તમારે કામગીરી કરીને બતાવવી પડશે. ગણેશનગરના જે અહીંયા આંગણવાડીમાં જે વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે તો અંદરથી ખૂબ દુઃખી છે, નાના ભૂલકાઓ છે, બોલી શકે એમ નથી. તંત્ર તમે જાગો. નગરપાલિકા આખરે જાગ્યું છે. અમે એમની સરાહનીય કરીએ છીએ એમની કામગીરીને કે ગટર છે, તમે અત્યારે જાગ્યા છો તો ગટરની જે કામગીરી છે તે ખૂબ સારી રીતે સમારકામ તેનું કરવામાં આવે. એક બાજુ તમે સ્વચ્છતાની મોટી મોટી બણગો ફૂંકો છો, મોટી મોટી વાતો કરો છો, તમારામાં થોડીક એવી શરમ હોય તો આવો ગણેશનગરની અંદર.